કરજો અને ખબર પડે કે માર્કેટ માં તૂટી ગયા ને પૈસો ભરવાય કશું નથી તે દી ફોન ઉપાડવાના બરી થઈ જાય છતાય મૂર્ખ આપણે જ ને કો પછી આય આઈન કે ફલાણા ભઈ એને ભેગો ધંધો કર્યો તો મારી હામું આ બનાવટ થઈ છે દાદાને કે કે ન્યાય લાવે તો ધંધો કર્યો તે મન પૂછ્યું તું ભઈ અંજો ધંધો એટલો બધો હાલવાનો હોય

પણ તમે માગો તેવા જતા તા બીજે વચ્ચે બોડ વાંચી આનપા વળી ગયા એવાય દેખા ગોતી નાખું કહો છો સમજાય એટલે કઈક તમારી પરિસ્થિતિમાં ભાગ કરવાનો છે કેટલા ટાઈમ આવશો કેટલા મંગળવાર આવ્યા એ બધું મહત્વનું નથી ક્યારે કીધું અમે જાણતા નથી હવે કોઈ એને રિક્ષા ચાલકે નકર એમપી ના માણસો હતા એને રિક્ષા ચાલકે કીધું કે આવી રીત કરો કે આવું વ્યસન છે તૂટી જશે એ બેન ને એ મળ્યા અમને એને કીધું કે મંગળવાર આયા અમને પાંચ મંગળવાર માંગળવાર માં અમને કલ્પના નથી એટલું દાદા એ કરી નાખ્યું એટલે બધાનું થઈ જાય એવું જરૂરી નથી તો તમારા ભાવમાં કભાવ હોય છે નકર મારો ઠાકર આ ઉમરે આયા વગેરે રહ્યા ને અને બીજું મગજમાં ફીટ થઈ જાય એના માટે કે કોઈનું કશું જોતું નથી હું તો કહું અહીં આવો ને તો અહીં મોંઘી પ્રસાદી ભેટ સોગાત લઈને ક્યારેય ના આવતા એ પાંચ પચીસ રૂપિયાનો પ્રસાદ લઈને આવો છો ને મારો ખાતર એવું કહે છે કે નવસો વરા ઉકળામ પડે રહ્યો કોઈએ ખબર ન લીધી તોય મન કઈ નથી તમારો ભાવ છે કદાચ કિલો બે કિલો પેંડા લઈને આવો તેમાં ના નથી પણ કદાચ એની ક્વોન્ટિટી ઘટાડી નાખજો અને બીજા ચારસો રૂપિયા બચે છે ને દીકરી ભણે છે સમજાય કે ઠાકોર એવું જ છે માણસ તો માણસ ના કામ માં આવો મારે તમારા મદદ ની જરૂર નથી જરૂરી એટલે ભાવાર્થ ઊંધો ના કરતા કે હું બધું જાણું છું મારું કોણ હકવ છે તમારે પરિવારની સક્ષમતા હારી નથી તો પાંચ રૂપિયા ભાડાના નથી આઈ તેલ નો ડબ્બો લઈને ના આવતા પેલા પોતાના પરિવાર નું વિચાર કરજો અને તમારો પરિવાર સક્ષમ થાય તો કોક ને મોટી જાહેર આપી આપજો નકર દાન કરવા ના નીકળી જતા કારણ કે એ જતું રહે છે તમને એવું હોય કે આ જગ્યામાં હું થોડું ખવરાઈ દઉં મારો બેડો પાર થઈ જાય ના એ અપેક્ષ ચાલે થાય છે કાલ મારું જે થાય મને ભગવાન આપે કઈ નથી પણ અત્યારે મારા ખીચામાં પચાસ રૂપિયા પડ્યા છે એનું મારે ખવડાવી દેવું તો એના જો આપણે નોંધ થઈ જઈ તો હાજર બસો આપી જઈશ પણ રોજા ના કરતા હા અમુક ક્ષણ ક્ષણ અમુક પળ અમુક વાર જ હોય રોજ ના હોય પણ મુખ્ય ઉદ્દેશ અમારો એ છે કે લોકો ને અંશ્રધામાંથી બહાર નીકળી જાય બીજા ફોટા છે અમે હાચા છે એવું નથી કહેતા પણ બધે બધાએ રખડી ના જાય છે સમજાય હે ને કે જ્યાં જવું જો પોતાના આજુબાજુના ગામમાં આવી સેવા મળતી હોય ને આવું હોય તો અહીં લગ્ન ધક્કો ના ખાતા સમજાય હા નોટિસ કરવાની કોઈ પાંચ રૂપિયા ની અપેક્ષા ના હોય બીજા કરશે વાંધો છે કોઈ પાવતી લખવા વાળો છે કોઈ એવું કીધું કે એક વાગ્ય દાદા નું મંદિર બંધ દર્શન કરવાના બસો રૂપિયા છે તો એને કેટલી આપણી ઉપર લાગણી છે કોઈ સિસ્ટમ નહીં કોઈ સમય પાબંદી નહી બીજા કદાચ સમયસર મંદિર બંધ કદાચ મને એનો વિરોધ નથી પણ એને એવું કીધું કે મારું મંદિર ચોવીસ કલાક ખુલ્લું રાખજો કારણ કે કોણ કઈ મુસીબતમાં કેટલા વાગે આવશે એનો ટાઈમ નક્કી ના હોય હે ને બીજા મંદિર બંધ થઈ જાય ત્યાં ભગવાન કામ નહીં કરે એવું નથી પણ એ એવું જ કે માણસ હાકી ને આવ્યો હોય અને કદાચ એની મારી કદાચ ખરાબ બપોરના ટાઈમે દ્રષ્ટિ એક થઈ જાય ને તો મારે હજાર કામ પડ્યા મૂકીને પેલું એ કરવા જવું પડે તો હું છે આ મંદિર એટલે જ હોય કલાક ખુલ્યું થાક અમને લાગે કોઈ પગારદાર નથી કોઈ વોચમેન નથી કોઈ ટ્રસ્ટ નથી કોઈ માલિકી નથી આ તમે હું બધા બેઠા ઘરે નાનો હું પ્રસંગ બધા કાઢ્યો હોય કોઈ દીકરા દીકરી ની હગે કરી હોય કોઈ ભયું બેનુ ના દીકરા દીકરી પરિણાયા હોય કંઈ ના કર્યું કોક ના છૂટા કરાયા હોય કંઈક તો કર્યું છે કર્યું હે ને તો કેટલા વાંધા આવી જાય આજ નાનો પ્રસંગ કરો મિડલ ક્લાસ માણા હોય ઘરે બસો ત્રણસો જણાની બે લગ્જેરી જાન આવી હોય તો એના મા બાપ ને અઠવાડિયું અગાઉ ચિંતા હોય કે મારો પ્રસંગ ના બગડે ભાયસક નથી હોતી ખુશીનું પાછીનું કર્યું હોય દોઢ મહિનેથી દોડતા હોય છતાંય લગ્નમાં પાંચ બાટલ લીવું આવી હોય બેકારો કર્યો હોય વર્ગવાડાસક નથી થતો તો એ દાડો ઉગે રોજ દસ જાનુ આવતું અને હજાર બાટલ લીવું આવત તોય કોઈ તોફાન નહીં ગામમાં પાંચ વાય તો આખું ગામ માટે લે હજુ ન એટલે મને એ પડતી નશામાં રેડી હોય તો એ જાડવા હેઠળ છેલ્લે એમને લાવે કે આપણે કોઈ નડવું નથી આય ને એટલું તો હુંદે વિચાર્યું અને છેલ્લા આઠ નવ મહિનાના પ્રયાસ થી અઢી લાખ થી વધુ યુવાનો ક્યાંક ને ક્યાંક કંઈક ને કંઈક છે તો આ ઠાકર બેઠો ઠાકરના નામનું આજ લગીન માં વિચાર નથી આવ્યો પાંચ રૂપિયાનો ધંધો કરી લેવો અને છતાંય તમને એવું થાય

કે કઈક ઈશ્વરી શક્તિ જાગી છે શું છે એ હું જાણું છું ને એ જાણે તમને બધા પુરાવાથી મતલબ નથી અને તમારે તે મંદિરમાં કોણ બેઠો એને મતલબને કામથી મતલબ છે જો કાલ ભગવાન એવું કહી દે ને કે હવે હું કોઈના કામ નહીં કરું મારી પાસે કોઈ તાકાત નથી તો આપણે ભગવાનને ભૂલી જઈ આ એટલા લાલચું છે આપણે ઠીક છે ને એમ વસ્તુ એવી છે કે જો અહીં આવ્યા છો તો તમે આવ્યા નથી ક્યાંક ને ક્યાંક એની મરજી પાકી જાય છે કોઈ ગુરુ મહારાજ ના કોઈ મા બાપ ના આશીર્વાદ કે કદાચ કોક ની એવી વેળા હતી અને એને ખરેખર તમારા સહાય ની જરૂર હતી અને તમારા ખીચામાં જે પડ્યું હતું એ એ રામ ભરોસે આપી દીધું ને એ કદાચ આશીર્વાદ લાગી ગયા છે તમે આ પહોંચ્યા બાકી એમ બધાય થી ન હોવાતું હારોડું બધા જોજો કેટલાય ભટ્ટ મરી ગયા પોકાળે ઠાકર ની મરજી હોય તો મહેરબાની કરી કોઈ અંધશ્રદ્ધામાં ના જાવ સમય નો અભાવ છે અને છતાંય તમને એવું હોય મનમાં કંઈક વ્યામ છે અમને પોકનું કરેલું છે તો દાદા ને રાતને દાડો એક જ પ્રાર્થના કરું છું કે શું શું મહત્વનું એ મગજમાં પીટ કરી લેજું અગરબત્તી તો દાદાની અગરબત્તી ની કોઈ ભૂખ નથી હું રોજ ન કરતો તમને હું કામ ખવું પણ હું જાણી ગયો એ તમે નહિ જાણ્યું ગણાય કહે છે ને કે ભાઈ અમે આ જગ્યાએ જ્યાં અમને કીધું તું પેટમાં આ એના પપ્પાને કંઈક ખવડાઈ દીધું છે જ્યાં બે નહુ વધુ કે ભાઈ ઓ શું કે ગણાય કે તમારે પછી તો અહીંયા કોઈક દાટી ગયું છે તમારી ભેણમાં અમને આય બેન એટલે શું નથી ખબર આઠ મહિના મારી ખબર પાઈ ભેણમાં કઈક છે દીવાલમાં આવું કે તો શું શું કામ કરે એ કહું

આ જગ્યાની ધૂળ તમારા કપડા ચોંટી જાય અને ઘરે જઈને કપડા બદલતા હોય તો કદાચ આ જગ્યા આ જે ધૂળની થેલું ભરી તો એમ નહીં થાય અજાણતા થયું હોય છે તો આ તો ગામમાં પુરાણ ના કદી બધી બાજુ અહીંથી માટી કુતરી કુતરી એમ નથી થતું એ તો અજાણતા થયું હોય આ જે કઈ તમે જોવો છો ને એ નવ વરામર દાદા એ કીધેલું છે આ જગ્યા ઉપર આવું આવું બનશે અને કોઈના પાંચ પૈસા માંગતા તો એમ વગર માગી એટલું બધું થાય તો લોકોના વાળી એકવીસ હજાર ને પચીસ હજાર લેશે તો એમના પેટ તમને ભરાતા અને ભગવાન ના ઘરે એવું કોઈ બજાર નથી કે આ તમારી એ તો નરસિંહ મહેતા હતા ગોંડી લખનિયા સાંભળીઓ

અને ટિફિન ઘરે મૂકવા રહ્યો ના રહ્યો સીધો દોડીને અહીં આવ્યો છું કે મનમાં પચાસ ટકા દાદા ના દર્શન કરવા આયા છે પચાસ પચાસ માણા ને એવુંય થાય કે દાદા ના તો દર્શન કરવા જ છે પણ જો એમાં બાપુય જોવા મળી જાય તો વધુ મજા આવે આ અપક્ષા લઈને આયા છે એટલે એ અપેક્ષા લઈને હું દોડ્યો છું કે કદાચ જગ્યામાં જે આઈન જતા રહ્યા છે એના ભાઈ હવે કદાચ જે કોઈ રાહ જોઈને બેઠા છે હું સમયસર પાકી જો એમનો સમય બગડે નહીં એ કદાચ મને જોઈ લેને એને રાહત થઈ જાય અને કદાચ જે કઈ દાદાના જગ્યામાં વ્યવસ્થા છે એ પ્રસાદી લીધા વગર કોઈ ભૂલમાં જતો ના રહે એની માટે સીધો દોડીને આવ્યો હોય અને એ સમય બચ્યા પછી પચી નામ એના લીધા છે કોઈ સ્વાર્થ વગર કે મને સુખી કરી દે મને વૈકુંઠ મળે એ નહીં આવા વાળાનું ભલું થાય અને તમારી કદર કદાચ ઠાકર સાંભળતો એ બે નંબર ની વાત પણ જો મારી જોડીમાં ખાલી કરીને આવવા વાળાના ભાગમાં ના આપી દેજો મારે હા મને કોઈ અસર હવે નહી થાય સન્માન અપમાન કોઈ નહી સુખ દુઃખ કઈ જ નહીં એ શરીર ને તેમ કે છો તો એમ ખબર પડશે કે આ સુખ ને આ દુઃખ બાકી મન થી સુખી જો ને સમજાય ને હા અમુક વાર મારે આ કપડા નવા એટલે પહેરવા પડે ઘણા એવાય આવતા બાપુ ના દરણ ઠેકાણા નથી આપણું હું ભલું થયું અનંતર એવો કઈ છે નહી બધા જાત જાત ના હોય તો રંગબેરંગી આવતા હોય બધા કોઈ પહેરવેશ જોવા આવતા હોય કોઈ જગ્યામાં હું છે આવી પંચાયત કરવા આવતા હોય કારણ કે લોકોને પોતાના કરતા બીજાની વધુ જાજી પંચાયત ની હોય જાજા પોતાના દુઃખતી નથી બાજુ સોફા લાયા જેની ઉપાધિ આપણે થાય આડા ચમના લાયા તો હજે કોક દીક તમે બે હાડ છે હું કામ બળત કરી સમજાય ને એટલે વધુ સમય ના બગડે પણ હરેક ને કદાચ ટૂંક સમય આવશે જેને સતત દોઢ બે વર્ષથી આ બેઠક બંધ હતી છતાં એને નોકરી ધંધો અમે તો ઘણી વાર કીધું બગાડીને ના આવશો પણ એને કીધું કે ભાઈ અઠવાડિયામાં કે મહિનામાં એક વાર અમારે દાદાને સમર્પણથી એ પોતાના પરિવાર હાર્યા સેવા આપવા આવ્યા તો મને એટલું મનથી એવું થયું કે બધા સક્ષમ છે એવું જરૂરી નથી બધાને બે રૂપિયા રોજ પડી હોય છતાંય જો એવો ગરીબ માણસ થઈને એનામાં એવી દાતારી હોય કે મારે સ્વાય સેવા આપવા જવાનું તો મારામાં કંઈક તો હું ભણું હોય ને કે ભાઈ કદાચ કરોડપતિ હોય તો કદાચ પાંચ મહિના બેહી રહે પણ પેલા મારે એમના સાંભળવા છે સમજાય ને એટલે એમનો પતે પછી તમારા મનમાં ભ્રમ હોય તો એ સાંભળવા કદાચ હું તમને એકદી આપીશ પણ હું એમ કહું છું હું કરી શકું એ તમે કરી શકો કદાચ ફરી વાર તમને ના આવડ્યું હોય તો હજુ હોટલા ઉપર એવું જઈને કહી દેજો તું હવે જે કહે છે એ ઉપાધિ નું બસુ આ હોટલે મૂકીને જવી છે અને જો પચીમો દાડો ના થાય મારો ઠાકર ભાડે પલાણ ના નાખે ને તો મારી ભુવા પાણીમાં ભેર પાતો ઘરે જઈને કોક નો ફોન આવે અમે ગુરુવાર ભરીએ તમારે આવું તો આપડે પાસે દોડી એટલે પરમાત્મા બધે એક જ છે પેલું કે છે ને કે લોટ બધે હરખો જ હોય છે પણ હવા રસોઈ બનાવવાળાની હાથ ની મીઠાઈ છે અલગ હોય ઘરે આપણે ગમે એવો મોંઘો લોટ લાવતા હોય પણ જો બે બી નો ડખો હોય તો એ ખાવામાં એવું જ આવે સમજાય ને એમ વસ્તુ એવી છે

અને આ સંસ્થા રે એ વિના મૂલ્ય લોહી પૂરું પાડે છે તો કદાચ આપણે શરીરની તાસીર હારી હોય સક્ષમતા હોય અને આપણે કદાચ પૈસાનું કે અનાજનું દાન ના કરી કે પણ જો આપણા 100 ગ્રામ લોહી થી કોઈને જીવન દાન મળતું હોય તો આપણે ભગવાનને માણસ બનાવી કોઈ ભૂલ ન કરી પણ ક્યારે કે તમારી મનની ઉદારતા હોય તો પછી એવું દોઢું ના બોલતા કે એક ટાઈમ ખવડાવ્યું લોહી લઈ લીધું તો આપતા અને આપો કે ના આપો જો ગુજરાત ના ગમે છેડે તમારા પરિવાર ને લોહીની જરૂર પડે તો અમારો ટોલ ફ્રી નંબર છે અડધી રાતે નંબર ડાયલ કરજો 20 મિનિટમાં માં લોહી પૂરું હું અહીંયા પહોંચાડી દઈશ આ લઈ લેવી તો જ કરવું એ નહીં સેવા કરવી છે લડવું છે લડી જ લેવાનું જો અત્યારે ભાંગી જાય તો ઢેકાળા વાળી કરવાની બાકી પાછું પડવાનું નથી કર્યું હા તો ગમે એ રીતે લોકોને મદદરૂપ બનવું છે તો બનવું છે સમજાય ને હા એમ જો શરીર ની તાસીર હારી હોય તો અને બીજી એક ખાલી ગમત ની વાત વેસન મૂકવા કેટલા હે હાથ ઊંચો કરજો એ હમણાં ના આપતા બે ચાર મહિના કારણ કે આપડું લોહી કોક હારા માણસ ચડી જાય ને એ બંધ ગાણી થઈ ગયો હતો એટલે બંધ થઈ જાય પછી આપજો સમજાય ને એમ મેં કીધું કે આ પ્રસાદમાં એટલી તાકાત છે આ ભૂમકા એટલી અને તમને વિશ્વાસ મારા પ્રવચન ઉપર ના હોય તો ઓટલા ઉપર દસ મિનિટ બે અને એની હમું ટગર ટગર જોઈ લો કે હું ઉપાધી છે નાભીથી રોવાનું આખું થી નહીં નાભી ખુલ્લી મૂકી દો કે જે પાપ છે મૂકી દીધું કાલથી કોઈ નડવું નથી હવે હારું જ કરવું છે અને હારું કઈ ના થાય તો કઈ કઈને ગામમાં મૂગા મરજો કોઈ નડવા ના જતા આ મોટો ધર્મ અને બે એક રૂવાડા બેઠા ના કરી દે ને તો અતાર ને અત્યારે મારે જોડી લઈને નીકળી જવાનું પણ એવી તાકાત તો એવી આંખો માં આપડી ઉજાગર તો હોવી જોઈએ ને ભગવાન ને જો આ તો ઓટલો આ વિડીયો કોલ ચાલુ દે આખા ગ્રુપ ને કે લાઈનમાં જોડે જઈજો

ઘણી જગ્યાએ તમે તમે જોડાવા પૂછવા જાઓ તો તમને ક્યાં છે ને કુલદેવી તમારા આ ને આ છે તમારા નિવેદ પપતા નથી તમારા મઢમાં કોકનું મેલું ગોચી ગયો આવું ક્યાં નથી કેતા આખે ના તો બોલો છેલ્લે મને એમ થાય કાશ્મીર માં બરફ ની દુકાન હોય એવું લાગે આપણને આદર પડી જાય કે કદાચ આપણી ભગવાન ની કુળદેવી ની સાચી માહિતી હોય કે ના હોય પણ એ ક્યાંક હશે તો તમને એ મોકલ્યા છે હા છેતરી નાખતો હોય તમ તો છ મહિના ટેલી કરી લેજો અને જાહેર માં કોલર જાલી પકડીને બે ધોકા માં લેવાના જો કોઈ ના ખીચા કાપી લો તો